લીમડામાં એક ડાળ મીઠી હો રણછોડ રંગીલા. આ ગીત તમે સાંભળ્યું ને તો તમને ખબર પડી જ ગઈ હશે કે આપણે ડાકોરના દર્શન કર્યા. અને હવે રણછોડરાયના પગલા મંદિર લીમડાને એક ડાળ મીઠી, ગામ ઉમલજ. તો આ મેન હાઈવે પર આવેલું છે, લગભગ ડાકોરથી ત્રણ થી ચાર કિલોમીટર આગળ. તો આપણે દર્શન કરીશું એ લીમડાના કે જેની ડાળી ભગવાને પકડી હતી.
ઉમર
તો મીઠી ડાળી છે એવું કહેવામાં આવે છે. તો આવો મારી સાથે. તો મિત્રો, આપણે જે લીમડાના દર્શન કરવા આવે છે તો બતાવીએ તમને એ લીમડો. તો તમે કોઈક દિવસ અહીંયા આવો તો દર્શન અચૂકથી કરજો.
એનો વીડિયો. હમ
જાવ ને અંદર જવાય. આ લીમડામાં એક ડાળ મીઠી કે રણછોડ રંગીલા. લીમડામાં એક ડાળ મીઠી કે રણછોડ રંગ.
લીમડા પાણ કઈ છે ગાડી છે એમ કે
આ લીમડાની ડાળ ચાખો જો.
હે.
એક ડાળ મીઠી બતાવે પેલી લીમડો.
હમ હમ
તો મિત્રો, આ એ જ લીમડો છે જેની ડાળ ભગવાને પકડી હતી ને એ ડાળ મીઠી થઈ ગઈ હતી. કહેવામાં છે કે અહીંયા પર સવાર પડતા ભગવાનને દાંતણ કરવું હતું તો આ લીમડો કડવો હતો, એટલે ભગવાને તેમના હાથથી એક ડાળ પકડી અને એ ડાળ મીઠી થઈ ગઈ. તો મિત્રો, તમે અહીંયા આવો તો એના દર્શન જરૂરથી કરજો. તો મિત્રો, આ છે એ ડાળના લીમડાના પાન. તો આપણે ખાઈને જોઈશું કે મીઠા છે કે નહીં. તો ખરેખર મિત્રો, આ લીમડાનું પાન મીઠું જ છે, એટલું બધું કડવું નથી. તો અમે આપણે ચાઈને જોયું છે, આ લીમડાની ડાળ મીઠી જ છે.
પેલા ભાઈ પાડા હે લઈ લાના ફોન. ઓય, પાડા હે પેલા ભાઈ.
તો મેં તમને કરાવ્યા આ લીમડાના દર્શન જેની એક ડાળ મીઠી છે. તો મિત્રો, તમને આ અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો અને અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને હા મિત્રો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો તો આવા નવા જ વિડીયો તમને જોવા મળશે. જય રણછોડ.